મને લ્યો પેલા. જય માતાજી મિત્રો, welcome back to my channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે શૂટિંગમાં આવી ગયા છીએ, કોમેડી વિડીયોનું શૂટ છે. આખું લોકેશન બતાવજો, પહેલા તો લોકેશન બતાવો. જો બહુ જોરદાર મસ્ત ફાર્મ હાઉસ છે આખું. એ એટલું પેલી બાજુ, આ બાજુ, આ બાજુ કરી કરીને બધી બાજુ બહુ મસ્ત મસ્ત હે ને તે લોકેશન છે. બહુ સરસ રીતે વિડીયો બનવું એ રીતેનું છે. પછી ગીતોનું શૂટ કરવું હોય તો બહુ અમેઝિંગ પ્લેસ છે, બહુ જબરદસ્ત છે.
પેલા કાકાનો આભાર માનો.
પેલા કાકા છે, એમને બહુ બધું thank you આ કાકા, તમે મને એ શૂટ કરવા દીધી એના માટે. એમનું ફાર્મ હાઉસ છે કદાચ, તો એમને અમને અહીંયા શૂટ કરવા માટે કીધું કે હા, તમે વધુ નહીં શૂટિંગ કરો. અમારા અહીંયા ભૂરાભાઈ છે ને, અગરબત્તી કરીશું.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યસુ સર્વદા.
તસ્ય નમઃ તસ્ય નમઃ તસ્ય નમો નમઃ.
નમસ્તસ્ય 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 નમો નમઃ.
ઓમ.
બોલો બોલો ગણપતિ બાપ્પા,
મોર્યા.
ગણપતિ બાપ્પાની જય.
જય.
બીજું તો આરતી કરું તો જય બોલાવી દીધી,
કઈ વાંધો નહીં.
જય તો બોલાવી જ પડે.
જય બોલાવી પડે. લ્યો તા હેડો જો તમે કે સમય ગયો જ્યારે. દેખો, આ અમારી આખી ટીમ છે. બહુ સરસ સરસ લોકેશન છે. દેખો, પેલી બાજુ એ બહુ જોરદાર છે, આ બાજુ બી બહુ મસ્ત સરસ રીતે, પેલી બાજુ બી દેખો. આખા ફાર્મ હાઉસમાં અલગ અલગ જગ્યા છે. તો આપણે બધા મળતા રહીએ આખા વ્લોગની અંદર, તમે બના રહેજો, હું તમને બધું બતાવતી રહું. દેખો, આજે તો હું આવી તૈયાર થઈશું. દેખો, મેં આવી હેર સ્ટાઇલ બનાવી. કहीं મુझे ખાના ખિલા દે, કहीं મુझे પિક્ચર દિખા. દેખો, અરે બેટા બોલતા નહીં હો, અવાજ ના કરતા હો, પેલામાં આવી જશે. દેખો, આ બધા બધું શું પેલા અમને. ગાઈસ, અમે ત્યાંથી પેલા લોકેશન પરથી આટલા આવી ગયા છીએ. આટલા તો બહુ એના કરતા બહુ જોરદાર લોકેશન છે. દેખો, પેલી બાજુ મસ્ત હેચકા છે, લપસણી છે. આટલા હેડ બતાવું
ડોશી તો.
તમને કીધું કોક આ બગીચાનું કોક લેવું છે તો પેલું ફૂલ ફૂલ તોડવા કોઈ આવતું હોય. હા ના, હા
હા, અમે બગીચાનો માળી.
બગીચાનો માળી કોક એવું લઈ લે. દેખો, હું આટલા હેચકા છો. દેખો, બગીચો બહુ જોરદાર છે.
અમે બેવું આ ચક્કરમાં.
ચકડોળમાં, એ ચકડોળમાં તો પછી હું બેહું.
હા, એ ચકડોળમાં બેવું.
પેલા હું હે ને તે હું બેસી જાઉં. આગજો તારા આગા તો જો એટલે
ઉડાડી ના મિલે.
કેડી હોય.
જો પેલા હેચકા, હું આટલે હેચકો ખાઉં. ચપ્પલ કાઢ નો છે.
બસ એટલું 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 જ બસ.
આટલું?
હા, એટલું જ હોય.
હા, લે આટલે
હજી બીજું બાદ છે બતાવવાનું, બાદ છે યાર ઉપરનું લપસણ.
લપસણી.
હમ પેલું બાદ થઈ
હા, આ આનું લઈ લેજો, નજર લાગશે તમારો વિડીયો જ નહીં.
સીડી
વીડિયો છે હા છે મને.
ભાઈ પડાના તાણી હો ના કુલડી બુલડી ખસી ચાન.
ઓવા તો ગેડો ગેડો ને એવું તાર.
તો
મારે કુલડીઓ ખાઈ જશે ને અહીંયા ખાઈ જાય બીજું.
એ લે અરે અરે
એટલે બીક લાગે પણ તો હોય કણ. તો સહી તો નારો એમ તો
આમાં ઘેડું ઘેપણ આઈને આ છો બધી લફણી તારે. એ, ચાલુ કર. આ બધું ઘેડું ઘેપણ આઈને છો લફણો બફણો તા તાણે અહીં છો ઈમાં ફસાઈ આવો તો તારો બહાર કાઢવાની આવે.
હું તો હજી ગેડું નહીં ખાઈ. જો આમાં મનુ કાકા દેખો, મનુ કાકા,
થાંગ. એ ઘેલો છે ને હેલો થાય છે, એ ઘેલો.
આ મનુ કાકા જો આમાં ચા લપસણી ખાઈ.
આ છોકરાની લફણી કોઈ નહીં.
આ લપસણી જો હેચકો ખાઈ દેખો.
આપણે ચાલુ છે પછી આ ચાલુ કરવાનું છે.
આ ચાલુ.
અંતર મંતર જાદુ મંતર
પમાય પમાય ડોહા બરાબર.
ફરકે રે દોશી તારો ગાગરો.
હા બાપા, ચક્કર આવે.
એ ઊંઘ પથોડ.
હા, મંગુમાં આનો આમાં તો બે એ મમ્મા, તારો વિડીયો જોયો હતો કે ઇન્સ્ટામાં આવ્યો? તો ગાઈઝ, અહીં અમે રામ ટાઈગરના શૂટિંગ માટે આવેલા છીએ. બહુ જોરદાર લોકેશન છે અહીંયા, દેખજો કેટલું અમેઝિંગ છે. સોંગ માટે ને બધા માટે તો બહુ જોરદાર લોકેશન છે. દેખો અંદર છે, હું બતાવું તમને. અહીંયા સ્વિમિંગ પુલ બી છે. વાવ, અહીંયા કડા રોડ ઉપર જ ફાર્મ હાઉસ છે અહીંયા. દેખો, હું તમને બતાવું, જોરદાર છે ને location. Swimming pool, wow. Time મળશે તો આપણે સ્વિમિંગ પુલ દેખો, જોરદાર છે ને. અહીંયા કિચન છે, આ કિચન છે, refrigerator, wash basin. I like it, મને બહુ ગમ્યું આ લોકેશન. તો ગાઈઝ, તમને મેં બધું લોકેશન તો બતાવી દીધું અને તમે મને કહેજો કમેન્ટમાં, કોઈ બહુ નહીં કહેતું કે તમને મારા વિડીયો કેવા લાગે છે, સારા લાગતા હોય તો સારી સારી કમેન્ટો કરો અને બહુ બધો સપોર્ટ કરજો કે હું હે ને તે બ્લોગની અંદર બહુ સફળતા મેળવું, બહુ સારા સારા બ્લોગ બનાવું, તમને જેવું જોવું હોય એમ એવા લોકેશન તમને એ બધું સરસ રીતે બતાવી શકું. એવા કોઈ જમવાના વિડીયો હોય, કોઈ ખાવાની રેસીપી બનાવવાની હોય, એવા કોઈ વિડીયો હોય તો તમે એવું એ કંઈ જોઈતું હોય તો તમે મને કહેજો, હું બનાવીને મૂકીશ. અને એવા સારા સારા વિડીયો તમારે જેવા જોઈતા છે એવા હું બનાવીશ. દેખો તે સામે બહુ જોરદાર. પેલા લોકો પેલી બાજુ શૂટ કરવા ગયા છે. બેઠી છું, મારો કટ નતો તો પછી હું થોડી વાર ફ્રી હતી તો અહીંયા બેઠી બેઠી વ્લોગ બનાવું છું. ગાઈસ, અમારું શૂટિંગ ચાલુ છે. દેખો, અમારા દિનેશભાઈ અમારા કેમેરામેન સેટિંગ કરશે કેમેરાનું. બતાવો કે આ બાજુ
કયો કયો
અમારે શૂટિંગ ચાલુ છે. લોકેશન તો મેં તમને પહેલા બત
કેમ છો કેમેરામેન? તબિયત સારી છે ને? મનુભાઈ, કેમ છો?
બહુ બહુ સારું.
કેમ છો? બરાબર બસ એટલે બરાબર.
એકદમ ફાઇન ફાઇન, સારું છે. મેં તમને લોકેશન તો પહેલા ઓલરેડી બતાવી દીધું છે, એટલે લોકેશન તો કઈ નહીં કહું. પણ અમારા જો આ ભૂરાભાઈ, લોકેશન કેવું લાગ્યું? ગમ્યું?
એક નંબર એટલે એક નંબર પરફેક્ટ.
બહુ જોરદાર લોકેશન છે.
પૂરા બરાબર તમે.
રાજા ધી રાજા ગોકુળ નારાયણ. પેલા બધા ચેવા બેઠા છે ને, તમે બેઠા ને પેલા જો જ્યાં. હા, હેન મીટિંગ ચાલુ. અમાર દિનેશભાઈ આજે ઘણા બધા દાડા આયા છે, પંદર વીસ દાડા. એમની તબિયત સારી નથી,
હા, જય માતાજી, તમારા બધાનો આશીર્વાદ.
તબિયત સારી નથી એમને, થોડું બ્લડનું પ્રોબ્લેમ છે કે લોહી જાડું થઈ જાય છે, તો એવી ઇશ્યુ હતી, તો હમણાં તબિયત સારી નથી. મનુ કાકા, આ તો તમારો બિઝનેસ ને તે કેમેરાનો બની ગયો નહીં?
હા, બોલો ને. હા, બરાબર છે. એ અમારા આપણા સ્ટાફ માટે બરાબર છે, જે મળે.
બરાબર છે, એ તો સજ ને. અને અમારા વિનયભાઈ આજે છે બ્લોગ નહીં બનાવતા,
આજે નોકરી છૂટી થઈ ગયો છું હું અને આ ડોશીએ કાઢી મેલો છે. બંગલાથી નોકરી હતો આમ તો, પણ પગાર પોહાતો નહીં કી, એટલે કાઢી મેલો.
એવું છે.
હવે ચોક કોમ ખોળવું હોય તો કેજે પા.
જો તમારા ધ્યાનમાં જો એમ કોમ હોય, ઘર કોમ, તો અમારા વિનયભાઈને કહેજો. તો મતલબ ઈવોને ઈવોન ગુજરાન ચાલે ને ઘર બાર સારું હેડ હે, પોચ પછી મળું તો
થોડા થોડા નિયમો નિયમો છે પણ થોડા જ છે.
નિયમો શું એમ ના કર્યા કઈ પાવું હોમ માલિક ને કરવું પડે હે. લ્યો, આવું તો ચોય હોય ને. પેલા અમારા ભૂરાભાઈ શીખવાનું કરું. હા, લ્યો, આમ બોલો કુ આમ કોક.
જય માતાજી મિત્રો, ગમે તે પણ યાર અમારા બુધને એટલો સપોર્ટ કરો ને કે ગમે તે પણ આકાશમાં પહોંચી ગયો. હા
આકાશમાં, આકાશથી અડધા હશું ને, આકાશ ને ધરતીના વચમાં તો વાંધો નહીં.
હા હા, ડન. શૂટિંગ ચાલતા એટલે બતાવીએ. હો.
હારું, શૂટિંગ ચાલતા એટલે દેખો આપણો
મને આ ભારતીય છે ને ક્ષેત્ર.
ચા જોજો જો અમારે આ દિનેશભાઈ તો જો વરસાદે જબરજસ્ત આવે હા, અને યુવાન તો સ્વિમિંગ પુલ ની અંદર કટ લેવા ઉતાર્યા.
બહેના, હું અંદર મને
દેખો, અમારે શૂટિંગ ચાલુ છે.
બચાઓ બેના, બચાઓ, બારિશ भी आ गया. બસ,
આ તો આમ તો જ માનતો એવું કરી.
આ તો આ તો શીખવા ચેરી મારા પગમાં હું આવ્યું?
હવે તમે દોડ્યા. અરે, શું થયું ભાઈ? અરે ભાઈ.
અમારું ફાઇનલી શૂટ થઈ ગયું છે, તો તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. Thank you, જય માતાજી.